ઘઉં લોકવાન પાંચસો છપ્પનથી ઊંચા ઊંચા છસો છવ્વીસ, ઘઉં ટુકડા પાંચસો સાઠથી ઊંચા ઊંચા સાતસો છેતાલીસ, કપાસ બારસો એકતાલીસથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, મગફળી ઝીણી સાતસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, મગફળી જાડી છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો સોળ, સિંગ ફાડિયા આઠસો અગિયારથી ઊંચા ઊંચા બારસો એકસઠ, એરંડા અગિયારસો એકસઠથી ઊંચા ઊંચા બારસો છેતાલીસ, તલ અઢારસો ત્રીસથી ઊંચા ઊંચા છવ્વીસો એકતાલીસ, જીરું ત્રણ હજાર આઠસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર છસો ને એકાવન, ઈસબગુલ એક હજાર છસોથી ઊંચા ઊંચા એક હજાર સાતસો એકાવન, કલંજી પંદરસો છવ્વીસથી ઊંચા ઊંચા સડતાલીસો ને એકતાલીસ, વરિયાળી પાંચસોથી ઊંચા ઊંચા અગિયારસો એક, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકત્રીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો ને એકાવન, મરચાં ચારસો એકથી ઊંચા ઊંચા બે હજાર સાતસો ને એકાવન, ડુંગળી લાલ એકસો અગિયારથી ઊંચા ઊંચા સાતસો એકાણું, બાજરો ચારસો એકાવનથી ઊંચા ઊંચા પાંચસો ને એકસઠ, જુવાર ચારસો એક્યાસીથી ઊંચા ઊંચા સાતસો એકોતેર, મકઈ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એક્યાસી, મગ એક હજાર અગિયારથી ઊંચા ઊંચા સોળસો એકાણું, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, વાલ આઠસો એક્યાસીથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, અડદ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકાવન, ચોળા ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા પચીસો એકાવન, મઠ સાતસો એકોતેરથી ઊંચા ઊંચા સાતસો એકોતેર, તુવેર ચારસોથી ઊંચા ઊંચા ઓગણીસો એકતાલીસ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાણું, મેથી ત્રણસોથી ઊંચા ઊંચા બારસો એકવીસ, ગોગડી સાતસો એકાણુંથી ઊંચા ઊંચા નવસો એકત્રીસ, કાગ છસો છોતેરથી ઊંચા ઊંચા એક હજાર એકોતેર, વટાણા આઠસોથી ઊંચા ઊંચા છવ્વીસો ને એકાવન.